Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં પેસેન્જરને લૂંટતી રિક્ષા ટોળકીનો ભાંડો ફૂટી ગયો છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં પેસેન્જરોને નિશાન બનાવીને રોકડ, પર્સ અને કિંમતવાળી ચીજવસ્તુઓની ચોરી કરતી ટોળકીના બે આરોપીઓને કાપોદ્રા પોલીસની સર્વેલન્સ ટીમે ઝડપી પાડ્યા છે. હીરાબાગથી ગજેરા હોસ્પિટલ નજીક એક યુવાનમાં રિક્ષામાં બેસ્યો હતો. આરોપીએ રિક્ષામાં બેઠેલી જગ્યાની અડચણ બતાવીને તેનું ધ્યાન ભટકાવ્યું અને તેના ખિસ્સામાંથી 15,000 રોકડ ચોરી લીધા હતા. બાદમાં યાત્રીને કાપોદ્રા ચાર રસ્તા પાસે ઉતારી દેવામાં આવ્યો. પોલીસની સર્વેલન્સ ટીમે ખાનગી બાતમીના આધારે રિઝવાન રાઝક શેખ અને તોસીફ ઇસ્માન શેખ નામના શખ્સોને ઝડપી લીધા છે. બંને પકડી પાડેલા શખ્સો અગાઉ પણ અનેક ચોરી અને જુગારના કેસોમાં ઝડપાઈ ચૂક્યા છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.